નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુબિર તાલુકામાં કરોડોના ખર્ચે આઈટીઆઈ આવાસનું નિર્માણ, જ્યાં મજૂરોની કોઈ સુરક્ષા નહીં. ડાંગ જિલ્લાના સુબીર ખાતે માર્ગ મકાન વિભાગ અને ગ્રેવિટી બિલ્ડકોન સુરતની એજન્સીની મિલીભગત થકી સુબીરમાં કરોડોના ખર્ચે નવનિર્મિત આઈટીઆઈ આવાસનું બાંધકામમાં ભ્રષ્ટાચાર, નિમ્ન કક્ષાનું માલ મટીરીયલનો ઉપયોગ છતાં નાયબ કાર્યપાલક કેમ ચૂપ છે? બાંધકામની ટેન્ડર અને સરકારી નિયમો મુજબ તારીખ 26/6/2023ના રોજ કામ શરૂ થયું અને તારીખ 26/6/2024ના રોજ ટેન્ડરના નિયમો મુજબ પૂર્ણ થવું જરૂરી હતું, જ્યાં આજે સમય મર્યાદા બાદ 6 માસ વીત્યા છતાં કામ અધૂરું. ટેન્ડર મુજબ મંજૂર થયેલ રકમ રૂપિયા 5,56,11,566 કરોડમાં છે. જો આ આંધળો વિકાસ, સરકારના નિયમોને પણ ઘોળીને પી જાય એવા આરએનબી અધિકારીઓ અને એજન્સી મુદત પૂર્ણ અને કામો અધૂરા કેમ છાવરી રહ્યું છે? આવી એજન્સીઓને કેમ ઉપર સુધી ટકાવારી આપી છે? માટે ગરીબ મજૂરોની કોઈ જ સેફટી નથી. રામ ભરોસે મજૂરો પોતાનો જીવ જોખમમાં મૂકીને મજૂરી કરી રહ્યા છે. લગભગ 40% કામ પૂર્ણ થવા પર છે, પરંતુ એજન્સી કે આરએનબીના જવાબદાર અધિકારીઓ આ ગંભીરતા કેળવી નથી. કેમ કોઈ ઘટનાની રાહ જોઈએ છે કે શું? નાયબ કાર્યપાલક સ્થળ વિઝિટ કરી તો એમને પણ એજન્સીના કામોમાં ખામી અને મજૂરોની સુરક્ષામાં કમી જોતા નામ માત્ર ઝાટકણી કરી હતી. જ્યાં સ્થળ વિઝિટમાં પત્રકારો પહોંચ્યા ત્યાં નાયબ કાર્યપાલક ઇજનેર પણ પહોંચ્યા. કામમાં અનેક ક્ષતિઓ જણાઈ અને એજન્સીના મેનેજરને ખખડાવ્યા હતા. મજૂરો રામ ભરોસે પોતાનો જીવ ટાળવે રાખી કામ કરી રહ્યા છે. એજન્સી કરોડો કમાશે ને મજૂર કદાચ જીવને જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ.